Bureau of Indian Standards Gandhidham શાખા દ્વારા સ્ટાન્ડર્ડ ક્લબના શિક્ષકો માટે સુરેન્દ્રનગરમાં પ્રથમવાર બે દિવસીય તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સમારોહના અધ્યક્ષ સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણાધિકારી એ એમ ઓઝા, ડોક્ટર અપર્ણા સિંઘ અને ડોક્ટર અનિલકુમાર સિંઘે પ્રવચન આપ્યું હતું. બે દિવસીય તાલીમ કાર્યક્રમમાં બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા પ્રવૃત્તિઓ પર વિવિધ સેમિનાર, પોશ્ચરાઇઝ્ડ મિલ્ક અને કેબલ્સ પર લેસન પ્લાન, ઇન્ડસ્ટ્રીની મુલાકાત અને શાળાઓના માર્ગદર્શકોને તાલીમ આપી હતી. જેમાં ઓનલાઈન કોચિંગ સેવા જરૂરિયાતો પર મંથન દ્વારા યોજવામાં આવ્યું હતું, જેમાં શિક્ષકોએ મહત્વપૂર્ણ ઇનપુટ્સ આપ્યા હતા. લોકોમાં સ્ટાન્ડર્ડ અને ગુણવત્તા વિશે વધુ જાગૃતિ લાવવાની હકારાત્મક નોંધ આવે તે માટે આવા કાર્યક્રમો જરૂરી છે. આગામી દિવસોમાં આવા કાર્યક્રમ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં પણ યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં જોડાયેલા શિક્ષકોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ થકી શિક્ષકોને વધુ જાણકારી મળી હતી અને પોતે પોતાની શાળામાં જઈ વિદ્યાર્થીઓને પણ આ બાબતે જાણકારી આપશે.
સાયન્સના ટીચરો અત્રે ઉપસ્થિત છે. તેમાં હું સુરેન્દ્રનગર આઈટીઆઈમાંથી આવું છું અને આ બે દિવસીય તાલીમમાંથી અમને ઘણું બધું શીખવા મળ્યું છે. જેવું કે સ્ટાન્ડર્ડ વિશે જનરલી લોકોમાં અવેરનેસ નથી હોતી, એટલે આ બીઆઈએસ દ્વારા સારો એવો પ્રયત્ન છે કે સાયન્સ ટીચરો અહીંયા શીખી અને એમના બાળકોને સ્કૂલમાં જઈ અને શીખવશે અને એ બાળકો પોતાના ગામમાં એમ કરી અને સામાન્ય જનતા સુધી સ્ટાન્ડર્ડ વિશે જનજાગૃતિ આવે અને આઈએસઆઈ સ્ટાન્ડર્ડ શું છે, હોલમાર્ક શું છે, આ બધા સ્ટાન્ડર્ડો વિશે લોકો અવગત થાય. આપ જાણો છો કે આપણે સવારે ઉઠીએ અને સાંજે સૂઈએ ત્યાર સુધી સાયન્સનો ઉપયોગ કરીએ છીએ. સાયન્સ સાથે સ્ટાન્ડર્ડનો પણ આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ.
અહીંયા સુરેન્દ્રનગરની અંદર ગાંધીધામ શાખા જે કાર્યાલય નિર્મિત છે, એમાંથી બીઆઈએસની જે ટ્રેનિંગ અમને આપવામાં આવી છે શિક્ષકોને, તેમાંથી આઈએસઆઈ માર્કાવાળું જે પણ વસ્તુ છે જે ખરીદીએ છીએ કેવી રીતે હોય છે, તેમાં કયા કયા સ્ટાન્ડર્ડ ઉપયોગમાં લેવામાં આવે છે, એના વિશે માહિતી આપવામાં આવી છે અહીંયા. અને બહુ સારી રીતે માહિતી જે બાળકો સુધી અમે પહોંચાડી શકીએ એની માહિતી આપવામાં આવી. અમને કંપની વિઝિટ માટે બી લઈ ગયા કે વસ્તુઓ કેવી રીતે બને છે અને કેવી રીતે તેનું ઉત્પાદન થાય છે ને તેના માર્કા, એના સ્ટાન્ડર્ડ શું હોય છે, આઈએસઆઈ માર્કો શું હોય છે, એના વિશે માહિતી આપવામાં આવી. બહુ સરસ રીતે અહીંયા અમને શીખવાડવામાં આવ્યું છે. એના જે ફિફ્ટી ટુ લેસન પ્લાન બનાવવામાં આવ્યા છે જે બીઆઈએસ દ્વારા, એ પણ અહીં અમને શીખવાડવામાં આવ્યા છે અને ઘણી બધી રસપ્રદ માહિતી જે આપવામાં આવી છે, જે બાળકો સુધી અમે પહોંચાડીએ તેની સારી રીતે માહિતી આપવામાં આવી છે. Thank you.